નજર કરીશું સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. રણુજા દર્શને જતા શ્રદ્ધાળુઓનો ટેમ્પો રોડ પર પલટી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં આઠ પદયાત્રી ઇજાગ્રસ્ત થયા છે. એક વ્યક્તિની હાલત અતિ ગંભીર અત્યારે થઈ છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. હિંમતનગરમાં સાબરડેરી પાસે અકસ્માતની ઘટના બની છે. શ્રદ્ધાળુઓને લઈ જતો ટેમ્પો અચાનક રોડ પર પલટી જતા અકસ્માત સર્જાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ પટેલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
નેશનલ હાઈવે અડતાલીસ પર જે હિંમતનગર સાબરડેરી પાસે રણુજા જતા પદયાત્રી સાથે જે ટેમ્પો જઈ રહ્યો છે, ટેમ્પોમાં શ્રદ્ધાળુઓ બેસીને જઈ રહ્યા હતા, જેમાં આઠ જેટલા શ્રદ્ધાળુઓ ટેમ્પોમાં જઈ રહ્યા હતા. અચાનક ફૂલ ઝડપે આવતી જે ટ્રક છે તેને પાછળથી ટેમ્પોને ટક્કર મારતા કાબુ જે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા તેને ટેમ્પોને ટક્કર મારી હતી, જેમાં પદયાત્રી કે સાથે જે જઈ રહેલા જે યાત્રિકો છે તે ટેમ્પોને ટક્કર મારતા રોડ ઉપર તે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને હિંમતનગર સાબરડેરીના આજે વહેલી સવારે આ ઘટના બની છે અને રોડ પર અકસ્માત બનતા જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠ ને જાણ કરી હતી. ટેમ્પોમાં આઠ જેટલા સવાર હતા, જેથી પદયાત્રીઓ છે તેમાં છ થી સાત લોકોને ઈજાઓ થઈ છે. એક જે પદયાત્રી જે યાત્રિક છે તેને વધુ ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડાયા છે. આની જાણ થતા એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી હતી. એક પદયાત્રીને ગંભીર રીતે હાલત થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે અને પોલીસે પણ આ બાબતે ફરિયાદ નોંધી આગળની તજવીજ હાથ ધરી છે. જી વિની.
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ.